પાર્ટ બે. ગુરુવારના દિવસે માંગ લક્ષ્મીની પાવન કથા. માંગ લક્ષ્મીનો ઉપદેશ, ગરીબીના કારણો, ચમત્કારિક પરિવર્તનની શરૂઆત. નમસ્કાર ભક્તજનો, પાર્ટ એક માંગ આપને સાંભળ્યું કે કેવી રીતે એક ગરીબ બ્રાહ્મણ દંપતી અત્યંત ધર્મપરાયણ હોવા છતાં દુઃખમાં જીવન જીવે છે અને એ રાત્રે સ્વપ્નમાં માંગ લક્ષ્મી સ્વયં પ્રગટ થાય છે. આજે પાર્ટ બે માંગ માંગ લક્ષ્મી પોતે ઉપદેશ આપશે. તો ચાલો મિત્રો, મન શાંત રાખીને કથા આગળ સાંભળીએ. મંત્ર ઉચ્ચાર પાર્ટ બે શરૂઆત. બોલો મિત્રો, ઓમ શ્રીં હ્રીં શ્રીં મહાલક્ષ્મ્યૈ નમઃ. માંગ લક્ષ્મીનો દિવ્ય ઉપદેશ. માંગ લક્ષ્મી બોલ્યા, થી વધુ, હે બ્રાહ્મણ, તું વિચાર કરે છે કે હું તારા ઘરમાં કેમ નથી આવતી, પરંતુ લક્ષ્મી ત્યાં કદી વસતી નથી જ્યાં મન, વાણી અને કર્મ અશુદ્ધ હોય. બ્રાહ્મણ નમ્રતાથી માથું ઝુકાવીને બોલ્યો, થી વધુ, હે માતા, અમારાથી અજાણમાં કંઈ ભૂલ થતી હોય તો કૃપા કરીને જણાવો. ઘરમાં ગરીબી લાવતી મુખ્ય ભૂલો. માંગ લક્ષ્મીએ કહ્યું, એક, ઘરની અશુદ્ધતા. થી વધુ, જ્યાં ઘર ગંદું હોય ત્યાં હું રહી શકતી નથી. વાસણો રાત્રે ઉલાળીને રાખવા, દરવાજા પાસે કચરો, દીવો ન પ્રગટાવવો. બે, કલહ અને અપમાન. થી વધુ, જ્યાં રોજ ઝઘડા થાય, અપશબ્દો બોલાય, ત્યાં લક્ષ્મી ક્યારેય પ્રવેશ કરતી નથી. ત્રણ, અતિ લોભ અને અસંતોષ. થી વધુ, જે પાસે જે છે તેમાં સંતોષ નથી, તેને વધુ આપવાનો અર્થ નથી. ચાર, ગુરુવારનું અપમાન. થી વધુ, ગુરુવારના દિવસે ધર્મ, દાન અને સદાચાર છોડવો મહાપાપ સમાન છે. બ્રાહ્મણનું પશ્ચાતાપ. બ્રાહ્મણ રડી પડ્યો. તે બોલ્યો, થી વધુ, હે માતા, અમને ક્ષમા કરો, અમે અજાણમાં આ બધું કરતા રહ્યા. પરિવર્તનની શરૂઆત. માંગ લક્ષ્મી સ્મિત કરીને બોલ્યા, થી વધુ, હે બ્રાહ્મણ, આજે ગુરુવાર છે. આજથી જ તારા જીવનમાં પરિવર્તન શરૂ થશે. માતાનો વચન. થી વધુ, જો તું અને તારી પત્ની નિયમિત રીતે ઘર સાફ રાખશો, ગુરુવારે મારો સ્મરણ કરશો, ગરીબને અન્નદાન કરશો, તો હું સ્વયં તારા ઘરમાં વસવા આવીશ. સવારનો ચમત્કાર. જેમ જ બ્રાહ્મણની આંખ ખુલ્લી, સૂર્યની કિરણો ઘરમાં પ્રવેશી રહી હતી. પત્નીએ કહ્યું, થી વધુ, આજે મન અજીબ શાંત લાગે છે. બંનેએ મળીને દીવો પ્રગટાવ્યો. ગુરુવારની પ્રથમ પૂજા. પહેલી વખત ઘરમાં સંપૂર્ણ શ્રદ્ધાથી માંગ લક્ષ્મીની પૂજા થઈ અને એ ક્ષણે ઘરમાં એક અદ્ભુત શાંતિ ફેલાઈ ગઈ. પરંતુ મિત્રો, આ તો માત્ર શરૂઆત હતી. લક્ષ્મી માતાની કૃપા કેવી રીતે વરસી, બ્રાહ્મણનું ભાગ્ય કેવી રીતે બદલાયું, આ બધું સાંભળશો પાર્ટ ત્રણ માંગ. પાર્ટ બે સમાપ્તિ મંત્ર. બોલો મિત્રો, ઓમ નમો મહાલક્ષ્મ્યૈ સ્વાહા. મિત્રો, જો તમને પાર્ટ બે ગમ્યું હોય તો લાઈક કરો, કોમેન્ટમાં લખો જય માંગ લક્ષ્મી. પાર્ટ ત્રણ માટે કમેન્ટ કરો તો હું મૂકીશ. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય માંગ લક્ષ્મી.